ભરૂચ તાલુકાના હલદર ગામમાં જમીનમાં દુરસ્તી કરવાની થતી હોય છે અને તે માટે આજે આદિવાસી સમાજના રહેવાસીઓ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું.
આજરોજ સમગ્ર આદિવાસી સમાજ તરફથી માન્ય શ્રી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવે છે કે ભરૂચ તાલુકાના હલદરવા ગામમાં આદિવાસી સમાજની એક 8 એકર જમીન આવેલી છે, ત્યાં અન્ય સમાજ દ્વારા દબાણ કરવામાં આવેલું છે. આ દબાણના ભાગરૂપે તારીખ 11/3/2022ના રોજ કલેક્ટર સાહેબનો હુકમ થયેલો હતો કે માપણી કરવામાં આવે. ભરૂચ જિલ્લાના નિરીક્ષણ અધિકારીએ આજ સુધી કોઈ માપણી કરવામાં નથી આવી, જેથી સમગ્ર આદિવાસી સમાજની માંગણી છે કે આ માપણી કરવામાં આવે અને આદિવાસી સમાજને હક મળે. જય ભારત, વંદે માતરમ, ભારત માતા કી જય.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.